મિત્રો, ઘણા બધા લોકોને ફૂંકણી લેવાની હતી, જે તમે જોઈ શકો છો કે આ ફૂંકણી જે દેખાઈ રહી છે એ વેચવા માટે સસ્તી એવી કિંમતમાં આપણી ચેનલ પર આવી ગઈ છે. અને કિસાન કંપનીની આ ફૂંકણી છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તો જે લોકોને લેવાની હોય તો એકદમ સસ્તી એવી કિંમતમાં આ ફૂંકણી વેચવા માટે મૂકેલી છે. અને વાત કરીએ ફૂંકણીની કન્ડિશનની, તો તમે જોઈ શકો છો એ જ કન્ડિશનમાં ફૂંકણી છે અને કિસાન કંપનીની આ ફૂંકણી છે. હવે ફૂંકણીના અમુક ટકા ફોટો આપણી પાસે છે જે તમને અમે બતાવી રહ્યા છીએ. અને મિત્રો, જો તમારે આ ફૂંકણી ખરીદવાની હોય તો ફૂંકણીના જે માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે નીચે વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે. તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને તમે ડાયરેક્ટ ફૂંકણી ખરીદી શકશો. અને મિત્રો, હવે ફૂંકણીની જે માહિતી છે એ આપણે ડિસ્પ્લે ઉપર જોઈ લઈએ. તો મિત્રો, જોઈ શકો છો આ ફૂંકણી વેચવાની છે. ગામ છે કાવડિયા, તાલુકો છે હળવદ, જિલ્લો છે મોરબી. મોરબી જિલ્લાની આ ફૂંકણી છે અને કિંમતની વાત કરીએ તો માત્ર 1,20,000 રૂપિયામાં આ ફૂંકણી વેચી નાખવાની છે. અને તમે માલિકના મોબાઈલ નંબર નીચે આપેલા છે, વિડીયો ચાલુ છે એની, અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલા છે, ત્યાંથી ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને આ ફૂંકણી આસાનીથી તમે ખરીદી શકશો.